જય શ્રી કૃષ્ણ બહેનો. આજે ફરીથી તમારા માટે મલ કોટનમાં અને કલમકારી ડિઝાઇન ઉપર એકદમ સોફ્ટ અને અંદર આરી વર્કનું સિમ્પલ કામ રહેવાનું છે અને મલ કોટન ફેબ્રિક રહેવાનું છે. કલર ઓપ્શનની વાત કરીએ ને તો એક આવશે રાણી અને એની સાથે મોરપીચ કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. એક આ આવશે મરૂન અને બ્લેક કલરનું કોમ્બિનેશન રહેવાનું છે અને એક આ આવશે મેથી પીલો અને રાણી કલરનું કોમ્બિનેશન. ત્રણ કલર ઓપ્શન રહેવાના છે અને એકદમ સોફ્ટ મલ કોટન અને હેવી રેન્જની આખી એકદમ સોબર, તમે ભારેમાં પહેરો ને એ જ વસ્તુ તમને એકદમ લો રેન્જમાં વસ્તુ મળી રહેશે ને એ ટાઈપનો આખો કોન્સેપ્ટ છે. જોઈ લો, આખો પલ્લુ એકદમ આરી વર્ક અને સિમ્પલ મિરરનું ટચઅપ રહેવાનું છે અને સોફ્ટ કલમકારી ડિઝાઇન ઉપર એનું આખું પેટર્ન રહેવાની છે અને સોફ્ટ મલ કોટનનું ફેબ્રિક રહેવાનું છે. તો જેને કલર ઓપ્શન જો કોઈ ગમતા હોય ને તો પ્રાઇસ ડિટેલ જાણી તમે ઓર્ડર બુક કરાવી શકો છો. એકદમ લો રેન્જમાં તમને ઘરે બેઠા વસ્તુ મળી જશે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે વસ્તુ મળી રહેવાની છે. બ્લાઉઝની વાત કરીએ તો સેમ રાણી કલરનું મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. તો જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો. જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા નિયર ડિયરમાં વિડીયોને શેર કરી દેજો. ડેઈલી તમારા માટે સારી વસ્તુ અને નવું કલેક્શન લાવતા રહીશું. Thank you.